Weather Analysisમાં આપની સાથે હું છું સેજલ. આગામી 3 કલાકની અંદર રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઓરેન્જ અને યલો અલર્ટ વરસાદને લઈને આપવામાં આવ્યું છે, એના વિશે વાત કરવી છે. રાજ્યમાં વરસાદનું યલો અને ઓરેન્જ અલર્ટ અપાયું છે, જેના કારણે દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદ પડી શકે છે. સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે, જેના કારણે આગામી 3 દિવસ સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદમાં પણ આજના દિવસે હળવાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો આજે દક્ષિણ ગુજરાતનું વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, જ્યાં વરસાદનું ઓરેન્જ એલર્ટ અપાયું છે અને આ સિવાય આજે તાપી, સુરત, ભરૂચ, નર્મદા, જુનાગઢ, અમરેલી અને ભાવનગરમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો અત્યારે વરસાદની પરિસ્થિતિ શું છે, હવામાન વિભાગે કયા કયા જિલ્લાઓમાં કેવું એલર્ટ આપ્યું છે અને બાકી બધા વિસ્તારોની અંદર કેવા પ્રકારનો માહોલ અત્યારે છે એના વિશે વાત કરવી છે. મારી પાછળ તમે જે સ્ક્રીન જોઈ રહ્યા છો એ સ્ક્રીનમાં દર્શાવાઈ રહ્યું છે કે જુનાગઢ, અમરેલી, ભાવનગર, બોટાદ સહિતના જે વિસ્તારો છે ત્યાં વરસાદ છે. 23 તારીખે, 24 તારીખે પણ સૌરાષ્ટ્રની અંદર અને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ જે છે એ દેખાડાય આમાં બતાવી રહ્યા છે કે ત્યાં પણ વરસાદ છે. આ તરફના દક્ષિણ ગુજરાતના અને ત્યાર પછી અમદાવાદ, મહેસાણા, ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે ત્યાં પણ વરસાદ જે છે એ પડશે. 24, 25 તારીખની આ આગાહી છે અને 25 તારીખે તમે જોઈ શકો છો કે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર અને ત્યાર પછી આખા ગુજરાતની અંદર વરસાદની હવામાન વિભાગની આગાહી છે. ક્યાં કયું એલર્ટ આપવામાં આવ્યું છે એના વિશે વાત કરીએ. હજુ સુધી ચોમાસું નવસારીથી આગળ વધ્યું હોય એવા પ્રકારની કોઈ આગાહી નથી, પરંતુ હા, અત્યારે ફેવરેબલ કન્ડિશન્સ છે, એટલે જે પરિબળ ચોમાસાને આગળ વધવા માટે અસર કરતા હોય એ બધા જ પરિબળો એની સાપેક્ષમાં છે કે ચોમાસું એ પરિબળોના કારણે આગળ વધી શકે છે. હવામાન વિભાગ અને જે આઈએમડી છે, ગુજરાત અમદાવાદ, આઈએમડી અમદાવાદ, એના દ્વારા પણ જે ઓફિશિયલ માહિતી આપવામાં આવી છે એમાં પણ એવું જ લખવામાં આવ્યું છે કે ફેવરેબલ કન્ડિશન્સ છે જેના કારણે ચોમાસું આગળ વધી શકે છે. જે અલર્ટ આપવામાં આવ્યા છે ઓરેન્જ અને યલો, એના વિશે વાત કરવી છે, પણ એ પહેલા વાત કરી લઈએ કે અત્યાર સુધીમાં ક્યાં ક્યાં કેટલો અને કેવો વરસાદ પડ્યો. તો હવામાન વિભાગે આ રેનફોલનો મેપ જે જાહેર કર્યો છે, ડેટા એમાં આપ્યો છે. ભાવનગરની અંદર મેક્સિમમ રેનફોલ 37 mm વરસાદ જે છે એ ભાવનગરમાં પડ્યો છે. બોટાદની અંદર 22 mm, સુરેન્દ્રનગરમાં 19, ખેડામાં 22 mm, એટલે 1થી 2 ઇંચ જેટલો વરસાદ છે મોટાભાગના વિસ્તારોમાં, ખાસ વલસાડ, નવસારીની અંદર પણ. આજે આંકડો છે એ ગઈકાલનો છે, પણ આ સિવાય ઓવરઓલ વાત કરવામાં આવે તો વલસાડની અંદર, દ્વારકાની અંદર, ભાવનગરની અંદર વરસાદ સારા એવા પ્રમાણમાં પડ્યો છે. રાજકોટમાં 2 mm વરસાદ પડ્યો છે, ગીર સોમનાથમાં 6 mm, અમરેલીમાં 6 mm, બાકી સુરેન્દ્રનગરમાં 19 mm, બોટાદમાં 22, ભાવનગરમાં પણ સારો વરસાદ, ખેડામાં પણ 22 mm, અમદાવાદમાં છૂટાછવાયા વિસ્તારોમાં 6.5 એમએમ વરસાદ છે. આણંદમાં, છોટાઉદેપુરમાં, નવસારીમાં 20 એમએમ, વલસાડમાં 19 એમએમ વરસાદ જે છે એ પડ્યો છે. હવે વાત કરી લઈએ કે આ વિસ્તારોની અંદર કેવા પ્રકારનું અલર્ટ આપવામાં આવ્યું છે એના વિશે. તો ગીર સોમનાથ, નવસારી આ જે વિસ્તારો છે એમાં અલર્ટ આપવામાં આવ્યું છે. ગઈકાલનો મેપ છે કે જ્યાં વરસાદની આગાહી છે. આજે અલર્ટ આપવામાં આવ્યું છે દક્ષિણ ગુજરાત માટે અને દક્ષિણ સૌરાષ્ટ્ર માટે. તો છૂટાછવાયા સ્થળોએ ભારેથી ખૂબ ભારે વરસાદ, એના માટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં ગીર સોમનાથની અંદર વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અને આ સાથે જ દક્ષિણ ગુજરાતની અંદર ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, સંઘ પ્રદેશમાં પણ વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યાર પછી યલો એલર્ટ, તો યલો એલર્ટમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની ચેતવણી હોય ત્યારે યલો એલર્ટ આપવામાં આવતું હોય છે. અને ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ત્યાં દક્ષિણ ગુજરાતના આ ચાર જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જુનાગઢ, અમરેલી અને ભાવનગરમાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અને જે હવામાન વિભાગે યલો એલર્ટ આપ્યું છે એના કારણે એનડીઆરએફ, એસડીઆરએફની ટીમ પણ ડિપ્લોય કરી દેવામાં આવી છે. જો ભારે વરસાદની સ્થિતિ સર્જાય અને કોઈ જ પ્રકારની મુશ્કેલી સર્જાય તો એનડીઆરએફ, એસડીઆરએફની ટીમ મદદમાં આવશે. ભારે વરસાદની ચેતવણીનો આ મેપ. અને ત્યાર પછી આવતીકાલ માટે પણ ત્રણ જિલ્લાઓ એવા છે કે જ્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો ભરૂચ અને સુરતમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. છૂટાછવાયા સ્થળોએ ભારેથી ખૂબ ભારે વરસાદ, એટલે કે અતિ ભારે વરસાદ જ્યારે પડવાનો હોય ત્યારે ઓરેન્જ એલર્ટ આપવામાં આવતું હોય છે. અને ભરૂચ, સુરતમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ભાવનગરની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે ભરૂચ, સુરત અને ભાવનગર વાસીઓએ આવતીકાલે સાવચેતી રાખવી ખૂબ જરૂરી છે. બાકી યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. 6-7 જિલ્લાઓ એવા છે કે જ્યાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે બોટાદ, અમરેલી, નર્મદા, છોટાઉદેપુર, નવસારી, વલસાડ અને સંઘ પ્રદેશમાં પણ યલો એલર્ટ જે છે આપવામાં આવ્યું છે. આ જે જિલ્લાઓ છે, જિલ્લાના લોકો છે એને સાવચેત રહેવાની આગાહી હવામાન વિભાગે આપી છે. ત્યાર પછી હવામાન વિભાગે આગાહી કરી છે વીજળીના કડાકાની, એટલે આજના દિવસે કયા વિસ્તારોની અંદર ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. તો આજના દિવસે એક તો હવામાન વિભાગે ગીર સોમનાથ અને ગીર સોમનાથમાં ઓરેન્જ એલર્ટ આપ્યું છે, એટલે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ જે છે ભારેથી અતિ ભારે વરસાદ એ વિસ્તારોની અંદર પડી શકે છે. નવસારી, ડાંગ છે, વલસાડ છે, દમણ, દાદરા નગર હવેલી, આ તમામ વિસ્તારોની અંદર પણ ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગે આપ્યું છે. ચોમાસું છે હજુ આ જે વિસ્તાર છે ત્યાં જ સ્તંભેલું છે, રોકાયેલું છે. ચોમાસું આગળ વધે એના માટે ફેવરેબલ કન્ડિશન્સ છે, કારણ કે રાજસ્થાન, પાકિસ્તાન બાજુનો જે વિસ્તાર છે ત્યાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન છે. આ બાજુ ઓડિશા તરફનો જે વિસ્તાર છે ત્યાં પણ સાયક્લોનિક સર્ક્યુલેશન છે, સક્રિય થયું છે અને અરેબિયન સી જે છે, અરબ સાગર, ત્યાં પણ એક સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે. એટલે એ વિસ્તારોની અસર જે છે એ ગુજરાતના અંદર પણ થશે અને આગામી 5-6 દિવસની અંદર સમગ્ર ગુજરાતની અંદર છૂટાછવાયા સ્થળોએ વરસાદની આગાહી છે. યલો એલર્ટની વાત કરી લઈએ આજના દિવસે તો જુનાગઢ, અમરેલી, ભાવનગર, ભરૂચ, નર્મદા, તાપી અને સુરત, આ જે જિલ્લાઓ છે, 7 જિલ્લાઓ, આ સાતે સાત જિલ્લાઓની અંદર યલો એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે આ સાતે જિલ્લાઓના જે લોકો છે એને ચેતીને રહેવાનું છે, કેમ કે વીજળીના કડાકા ભડાકા સાથે ત્યાં વરસાદ પડશે. હવામાન વિભાગ છે એ શું કહી રહ્યું છે એના વિશે આપણે વાત કરી લઈએ તો આ મેપ આપણે જોતા હતા અને આપણે એવું જ્યારે પણ વિડીયોઝ જોઈએ છીએ ત્યારે આપણે એવી વાત કરી હતી કે ગુજરાતની અંદર વાદળો છે નથી દેખાઈ રહ્યા, પણ હવે તમે જુઓ, અરેબિયન સી છે, પશ્ચિમ બંગાળની જે બ્રાન્ચ છે એ પણ આગળ વધી, એટલે આ બંને તરફ જે છે બ્રાન્ચ આગળ વધી. આ બાજુ ઓડિશા અને છત્તીસગઢમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે, આ તરફ પણ એક સાયક્લોનિક સર્ક્યુલેશન છે અને અહીંયાથી પણ પવન અને ગતિ અને વેગ છે એ મળી રહ્યો છે અને એટલા જ માટે ગુજરાતની અંદર હવે એવી ફેવરેબલ કન્ડિશન છે કે જે ચોમાસું દક્ષિણ ગુજરાતના નવસારીમાં રોકાયું છે. 11 જૂને ચોમાસું જે છે વિધિવત રીતે વલસાડથી શરૂઆત થઈ હતી, ગુજરાતની અંદર ચોમાસું પ્રવેશ્યું હતું, નૈઋત્યનું ચોમાસું. હવે એના માટે બધી જ ફેવરેબલ, બધા જ પરિબળો છે એ અસર કરતા એ હવે ફેવરેબલ કન્ડિશનમાં છે, એટલે હવે ચોમાસું ગુજરાતની અંદર આગળ વધી શકે છે અને આ બધા જ વિસ્તારોની અંદર વરસાદ જે છે એ પડે એવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ત્યાર પછી એ વાત કરી લઈએ કે અત્યારે હવામાન વિભાગે ગુજરાતની અંદર કેવા પ્રકારના વરસાદની આગાહી કરી છે. તો આ જે ઓફિશિયલ પ્રેસ not છે એમાં તમે જોઈ શકો છો કે કયા કયા જિલ્લાઓની અંદર ચોમાસું છે આગળ વધશે અને કયા જિલ્લાઓની અંદર વરસાદ, કયા શહેરોની અંદર, રાજ્યોની અંદર વરસાદ પડશે એના વિશે માહિતી આપવામાં આવી છે. જ્યાં લખવામાં આવ્યું છે કે ગુજરાત અને મહારાષ્ટ્રના અમુક પાર્ટ્સ, મધ્યપ્રદેશ, છત્તીસગઢ અને ઓડિશા ના અમુક પાર્ટ્સ છે ત્યાં ફેવરેબલ કન્ડિશન છે, જેના કારણે ચોમાસું આગળ વધી શકે છે. થંડરસ્ટોર્મ અને એટલે કે ભારે પવન ફૂંકાશે અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ જે છે વરસી શકે છે. અહીંયા જુઓ, 23 તારીખે લક્ષદ્વીપમાં, પણ ગુજરાતમાં 23 અને 24 તારીખે ભારેથી અતિભારે વરસાદ, એટલે આજે અને આવતીકાલે ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. ત્યાર પછી વાત કરી લઈએ ચોમાસા વિશે, ક્યાં પહોંચ્યું છે.
તો આ મેપ જુઓ તમે, 20 તારીખે ચોમાસું છે આગળ વધે એ પ્રકારની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી હતી, પણ હજુ એ ચોમાસું આ વિસ્તારની અંદર દક્ષિણ ગુજરાતની અંદર જ છે અને હજુ સુધી આગળ વધ્યું નથી. 25 તારીખે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના મોટાભાગના વિસ્તારોને કવર કરી લેશે એવી આગાહી હવામાન વિભાગે અત્યારે પણ કરી છે. અને આ જે રેખા અંકિત કરવામાં આવી છે એમાં પણ એ પ્રકારની આગાહી છે કે 25 તારીખ સુધીમાં ચોમાસું ગુજરાત અડધા ગુજરાતની અંદર પહોંચી જશે. તો અત્યારે ચોમાસું છે દક્ષિણ ગુજરાતની અંદર અહીંયા રોકાયેલું છે, પણ આ તરફથી જે પવનો આવી રહ્યા છે અહીંયા પણ એક સાયક્લોનિક સર્ક્યુલેશન અને અહીંયા પણ એક સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે, જેના કારણે આ બધા જ વિસ્તારોની અસર છે ગુજરાત પર થશે. અને આ તરફથી જે પવનો આવી રહ્યા છે જેના અંદર હવે ભેજનું પ્રમાણ પણ છે. અને જે રીતે આપણે આગલા મેપમાં જોયું કે આ બધા જ વિસ્તારોની અંદર અહીંયા વાદળો છે એ આપણને દેખાડવામાં આવ્યા છે, એટલે એ બધા જ વિસ્તારોની એને બધા જ પરિબળોને કવર કરતા મેક્સિમમ 30 જૂન સુધીમાં ચોમાસું આખા ગુજરાતમાં પહોંચી જશે. અત્યારે દક્ષિણ સૌરાષ્ટ્રનો વિસ્તાર અને દક્ષિણ ગુજરાતનો જે વિસ્તાર છે એ તમામ વિસ્તારોની અંદર ચોમાસું જે છે એ ચોમાસાની જે ગતિવિધિઓ થઈ રહી છે એના કારણે વરસાદ પડશે. દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્ર જ્યાં 23 અને 24 તારીખે યલો અને ઓરેન્જ એલર્ટ જે છે આપવામાં આવ્યું છે, એટલે આ બંને વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ જે છે એ દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પડશે. ત્યાર પછી આપણે વાત કરી લઈએ કે ગુજરાત માટે હવામાન વિભાગ શું કહી રહ્યું છે, ગુજરાત માટે હવામાન વિભાગની આગાહી શું છે, સ્ટેટ વાઇઝ ફોરકાસ્ટ કરવામાં આવતું હોય છે, એના વિશે આપણે વાત કરી લઈએ. તો આ ગુજરાત આઈએમડી અમદાવાદ દ્વારા જે ઓફિશિયલ પ્રેસ not આપવામાં આવી છે એ છે વેધર ફોરકાસ્ટ બુલેટિન દરેક દિવસે બહાર પાડવામાં આવતું હોય છે. ગઈકાલે આ જે બુલેટિન બહાર પાડવામાં આવ્યું એમાં પણ લખવામાં આવ્યું છે, conditions are favourable for the further advance of south west monsoon into some more parts of North Arabian Sea, Gujarat state, remaining parts of Maharashtra, some more parts of Madhya Pradesh. એટલે ગુજરાતની અંદર પછી મહારાષ્ટ્રના અમુક વિસ્તારોની અંદર હજુ ચોમાસું નથી પહોંચ્યું, મધ્યપ્રદેશના પણ અમુક પાર્ટ્સ છે જ્યાં ચોમાસું નથી પહોંચ્યું, છત્તીસગઢ, ઓડિશા છે, આ બધા જ બેંગાલ, વેસ્ટ બેંગાલ, ઝારખંડ, બિહાર, આ બધા જ વિસ્તારોની અંદર ચોમાસું હવે આગળ આવશે. 24 કલાકનું અનુમાન છે એ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવ્યું છે, જ્યાં લખવામાં આવ્યું છે કે રાજસ્થાન અને પાકિસ્તાન જે છે ત્યાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ સક્રિય થયું છે, જેના કારણે ગુજરાતની અંદર વરસાદ જે છે એ સારા એવા પ્રમાણમાં પડી શકે છે અને આ 5 દિવસ માટે અલર્ટ આપવામાં આવ્યું છે. હેવીથી ભારેથી અતિભારે વરસાદ છે પડવાની આગાહી સાઉથ ગુજરાત રિજિયન માટે, એટલે કે વલસાડ, દમણ, દાદરા નગર હવેલી માટે આજના દિવસે કરવામાં આવી છે. ત્યાર પછી heavy to very heavy rain જે છે એની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. બીજા દિવસે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે ડે 2માં, તો એ દક્ષિણ ગુજરાતમાં ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી અને સૌરાષ્ટ્રમાં ગીર સોમનાથમાં અલર્ટ આપવામાં આવ્યું છે. ત્યાર પછી હેવી રેઇનની એટલે ભારે વરસાદની આગાહી છે નર્મદા, ભરૂચ, સુરત, તાપી અને સૌરાષ્ટ્રમાં જુનાગઢ, અમરેલી અને ભાવનગરમાં આગાહી કરવામાં આવી છે. પછી થંડરસ્ટોર્મ એક્ટિવિટી, વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. 30થી 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. થંડરસ્ટોર્મ સાથે વરસાદ થશે તો એની આગાહી ગાંધીનગરમાં પણ કરવામાં આવી છે. બનાસકાંઠા, ઉત્તર ગુજરાત, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, સંઘ પ્રદેશ અને સૌરાષ્ટ્રની અંદર કચ્છમાં પણ વરસાદ. સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવ, આ જે વિસ્તારો છે ત્યાં થંડરસ્ટોર્મ સાથે 30થી 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે અને ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. અને ત્રીજા દિવસે સાઉથ ગુજરાતમાં ભરૂચ અને સુરતમાં, સૌરાષ્ટ્રની અંદર ભાવનગરમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને છોટાઉદેપુર, નર્મદા, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી અને સૌરાષ્ટ્રમાં અમરેલી, બોટાદમાં પણ ભારેથી અતિભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. તો 7 દિવસનું પૂર્વાનુમાન હવામાન વિભાગ દ્વારા કરવામાં આવતું હોય છે અને આ મેપ છે 22 તારીખથી લઈ અને 27, 28 તારીખ સુધીનું અનુમાન હવામાન વિભાગે કર્યું છે. 28 તારીખમાં ગુજરાતના મોટાભાગના વિસ્તારોની અંદર વરસાદ પડે એ પ્રકારનું મેપ હવામાન વિભાગે આપ્યો છે. વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ આ જે વિસ્તારો છે ત્યાં 28 તારીખ સુધી સતત વરસાદની આગાહી છે અને ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ છે ત્યાં પડશે. કચ્છની અંદર પણ વરસાદ 28 તારીખે પડવાની આગાહી હવામાન વિભાગે કરી છે અને ત્યાર પછી ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, આ તરફ સૌરાષ્ટ્ર અને દક્ષિણ સૌરાષ્ટ્ર, દરિયાકાંઠાના વિસ્તારો, બધી જ જગ્યાઓએ હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે ગાજવીજ સાથે. ત્યાર પહેલાંની જે તારીખો છે 26, 27, ત્યારે પણ આ જ પ્રકારની આગાહી છે અને 25 તારીખે પણ ગુજરાતમાં આગાહી છે, એટલે આગામી 6 થી 7 દિવસ છે ગુજરાત માટે બહુ જ મહત્વપૂર્ણ છે. 28 તારીખ સુધી ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે અને આજે અને આવતીકાલે અમુક જિલ્લાઓમાં યલો અને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે એ જિલ્લાઓને સાવચેત રહેવાની પણ હવામાન વિભાગે સૂચના આપી છે. તમારા જિલ્લામાં વરસાદ કેવો છે, તમારા શહેરમાં માહોલ કેવો છે, કેટલો વરસાદ પડ્યો છે, ક્યાં કેવી પરિસ્થિતિ સર્જાઈ છે, આ તમામ માહિતીઓ તમે કોમેન્ટમાં લખીને અમને જણાવી શકો છો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.